Audio Jungle.
ભાવનગરના શેત્રુંજી રેસિડેન્સી એકની હાઉસિંગ બોર્ડ સ્કીમમાં રહેવાસીઓની બેદરકારી સામે આવી છે. ભાડેથી રહેતા લોકોની સંખ્યા વધારે છે, જ્યારે માલિકો ઓછા. સોસાયટીમાં ચોરી તેમજ શંકાસ્પદ પ્રવૃત્તિઓનું પ્રમાણ વધ્યું છે. સાફ સફાઈનો અભાવ છે, બગીચો ગંદકીથી ભરેલો છે અને તાજેતરમાં એક બાળકને નાગ કરડી ગયો હતો. સોસાયટીમાં ખર્ચો ઘણો થાય છે, છતાં ટ્યુબલાઇટ જેવી નાની સુવિધાઓ પણ પૂરતી ઉપલબ્ધ નથી. પ્રમુખ પાસે ટેબલ ખુરશી માટે ફંડ છે, પણ લાઇટ બદલવાનો સમય કે ઈચ્છા નથી. મહત્વની વાત એ છે કે જે વ્યક્તિ પોતાને પ્રમુખ કહે છે તેનું નામ આઠ મહિનાથી રજિસ્ટરમાં નથી. સ્થાનિકો ફરિયાદ કરે છે કે એમને કામ કરવા પણ દેવામાં આવતું નથી. આવા સમયમાં ગરીબો ક્યાં જાય? તેમની વેદના સાંભળે એવું કોઈ નથી.
કાકા, તમારું નામ, કયો વિસ્તારને શું સમસ્યા છે?
મારું નામ છે મોહબ્બતસિંહ માનસિંહ રાઠોડ ઉર્ફે રાઠોડ મામા.
હમ.
હાઉસિંગ બોર્ડ શેત્રુંજી વનમાંથી બોલું છું. સોસાયટીમાં બે વર્ષથી રહું છું આયા, કોઈ જાતનું કામ નથી, કોઈ જાતનું બધું ઉકળા જેવું તમે જોવો છો ને, કોઈ જાતનું કામ નથી. મેન્ટેનન્સ આપી છે એવી છતાં કોઈ કામ થતું નથી.
પ્રમુખ કોણ છે?
પ્રમુખ અત્યારે જયવીરભાઈ છે.
હમ. શું શું સમસ્યા છે?
હે?
સમસ્યા શું છે?
સમસ્યા જો, આ સફાઈ કામ થતું નથી, બગીચાનું કામ થતું નથી સાંભળે, અને અઠવાડિયા પંદર દીમાં ચોકીદારો ફર્યા કરે, અનેક નવા પ્રશ્ન છે.
હમ. ઓકે ઓકે તમારું નામ, કયો વિસ્તારને શું પ્રશ્ન છે?
રસિકભાઈ મનસુખભાઈ બોરાણિયા, જીએમડીસી શેત્રુંજી એકમાં રહું છું દોઢ વર્ષથી. અહીંયા કોઈ કામગીરી ચાલુ છે નહીં અને છતાંય અહીંયા બેદરકારી છે બધી. કોઈ ટ્યુબલાઇટની અથવા કોઈ ગટરો છલકાય તો કોઈ જવાબદાર કોઈ એનું છે નહીં. દોઢ વર્ષની અંદર બધી બેદરકારી છે, કોઈ સાફ સફાઈ કરતું છે નહીં અને બધે પોતાનો હૂંફ લઈને ફરે છે કે હું કામ કરું તો જ કામ થાય, નહીંતર કાંઈ થાય નહીં. છતાંય મેન્ટેનન્સ પડ્યું છે, છતાંય કોઈ વાપરવું છે નહીં.
કામ તો કાંઈ થતું નથી.
પોતાના પૈસે બધું જલસા કરવા છે. અહીં કોઈ ગરીબ પરિસ્થિતિમાં માણસો રહેશે પણ કોઈ જવાબ દેતું નથી અને એ કોઈની સામે પડતા નથી. કોઈ મંત્રી કે કોઈ પણ સાહેબ આની અંદર આવતા નથી અને કોઈ હમણાં જવાબ લેતા નથી.
બગીચામાં કાંઈક ઝાડ ઉગી ગયા ને કોઈને કંઈ કરડી ગયું, શું છે?
આ બગીચામાં ઝાડ ઉગી એમાં મારા છોકરાને સાપ પણ કરડી ગયો છે અને કોઈ આની વિશે કોઈ જવાબદાર કોઈ લેતું જ નથી. અને
ઓકે ભાઈ, તમારું નામ, કયો વિસ્તારને શું સમસ્યા છે?
મારું નામ બારૈયા વિરલ મનોજભાઈ છે. હું શેત્રુંજી રેસિડેન્સી એકમાંથી બોલું છું. મારો એ પ્રશ્ન છે કે અત્યારે સિત્તેર ટકા ભાડુઆત રહે છે. ભાડુઆતનો કોઈ ઉકેલ લાવ્યા નથી એ લોકો. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડે ગયા હતા, ત્યાં અમે કીધું તો ત્યાં એમ કીધું કે તમારે ટ્રસ્ટને એટલે મંત્રીને આપી દીધું છે, બરાબર, મુખ્યમંત્રીને મંત્રીને આપી દીધું છે. હવે એ લોકોને અમે ફરિયાદ કરી છે, પણ એ લોકો કોઈ સદી આજ સુધીમાં ઉકેલ લાવ્યા છે નહીં. અમે એને આવા તત્વોથી અમે નાશ થઈ કંટાળી ગયા છીએ ભાડુઆતથી.
શું પ્રશ્ન શું છે અહીંયા તમારે?
અમારે અત્યારે જો હાલમાં કેમેરા છે, પણ એમાં કેમેરા નાખેલા શોખના નાખેલા છે, એમાં કાંઈ ઉકેલ લાવ્યા નથી. બે મહિનાથી કેમેરા એમને પડેલા છે. એલઈડી કાંઈ કોઈ પણ વાઈફાઈ કે એના થ્રુ દ્વારા ચાલુ છે નહીં કેમેરા. એ ખાલી શોખના નાખીને મૂકી દીધા છે. સરકારે ઉપરથી આપ્યા હતા ને એટલા એટલા પૈસા.